તમે જોઈ શકો છો તીર્થકર વન તારંગા. આપણે અંદર તરફ જઈશું. તમે જોઈ શકો છો આ તીર્થકર વન છે મિત્રો. સિંહની મૂર્તિ છે મિત્રો. અહિંસા. તમે જોઈ શકો છો કે આ બગીચામાં, આ તીર્થકર વનમાં અહીંયાનું વાતાવરણ કેટલું સરસ છે. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા બાળકો માટે હિંચકા છે, અલગ અલગ પ્રકારના રમવા માટે. તમે તારંગા આવો તો અહીંયા વચ્ચે તીર્થકર વન આવે છે. ફેમિલી સાથે પણ આવી શકો છો તમે.
તમે જોઈ શકો છો. નમસ્કાર મિત્રો, જય રામાધણી, જય વીર મહારાજ, જય માતાજી. તો આજે આપણે આવી ગયા છીએ તારંગા, તો જે માત્ર ઉત્તર ગુજરાતનું એકમાત્ર હિલ સ્ટેશન એટલે કે તારંગા. તો આપણે તારંગા આવ્યા છીએ, તો તારંગા જતા જ વચ્ચે તીર્થકર વન, અહીંયા બગીચો છે. તો ત્યાં તમે જોઈ શકો છો અહીંયાનું લોકેશન, અહીંયાનું લોકેશન, અહીંયાનું વાતાવરણ. તમે અહીંયા આવો તો આ તીર્થકર વનમાં બાળકો સાથે આવો, ફેમિલી સાથે આવો, તો આ જગ્યા સરસ છે. તમે જોઈ શકો છો. જય રામાધણી, જય વીરમહારાજ, જય માતાજી.